સુરત મહાનગરપાલિકાને ગટર સમિતિ દ્વારા હાલ ચોમાસા પહેલા નવી લાઈન નાખવાની અને જે જૂની લાઈન છે તે રિપેરિંગ કરવા માટેની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. ચોમાસા દરમિયાન દર વખતે પ્રી મોન્સૂનની કામગીરી કરાતી હોય છે, પરંતુ જ્યારે પણ શહેરમાં 1 ઇંચ કરતાં પણ વધારે વરસાદ એક કલાક જેટલા સમયમાં ખાબકે ત્યારે તમામ તૈયારીઓ નિષ્ફળ થતી દેખાય છે. વરસાદ વધુ આવતાની સાથે જ લાઈનો ચોકઅપ થઈ જતી હોય છે, ચેમ્બરો પણ ઘણી જગ્યાએ તૂટેલી હોય છે અને જ્યાં રિપેરિંગ કામ કરવામાં આવતું હશે તે પણ યોગ્ય રીતે થયું ન હોવાને કારણે રાહદારીઓને પણ ભારે મુશ્કેલી પડતી હોય છે. સુરત મનપા નવા સમાવિષ્ટ વિસ્તારોની અંદર પણ ડ્રેનેજ લાઇનની કામગીરી યોગ્ય રીતે થાય તેના માટે અધિકારીઓને સૂચના આપવામાં આવી છે. ગટર સમિતિના ચેરમેન વિક્રમ પાટીલે જણાવ્યું હતું કે શહેરની અંદર જેટલી પણ ગટર લાઈનો છે તેને સાફ સફાઈ માટે ખાસ કરીને મેનહોલ અંદર ખૂબ જ મોટા પ્રમાણમાં કચરો એકત્રિત થઈ જતો હોય છે, તેને દૂર કરવા માટેની કામગીરી સોંપવામાં આવી છે વગેરે જણાવ્યું હતું.
વિક્રમ પોપટ પાટીલ, ડ્રેનેજ સમિતિના ચેરમેન. આજના ગટર સમિતિની મિટિંગની અંદર ખાસ તો અગત્યનું એવું સૂચના આપવામાં આવી કે ચોમાસાને ધ્યાનમાં રાખી મેનહોલ સફાઈ, ડિસોલ્ટિંગ, જાળીઓ સફાઈ અને જે મેનહોલ બનેલા હોય એની રિપેરિંગ મેન્ટેનન્સ માટે ખાસ સૂચના આપવામાં આવી અને એ તાકીદે પૂર્ણ થાય એના ઉપર ભાર મૂકીને અધિકારીઓને સૂચના આપવામાં આવી. એ જ પ્રમાણે જ્યાં નવા વિસ્તારો સુરત મહાનગરપાલિકાની અંદર સમાવિષ્ટ કરવામાં આવ્યા છે, એની અંદર પણ નવા કામોની જે ફાળવણી થઈ છે એમાં છેવાડાના માનવી સુધી ભારતીય જનતા પાર્ટીએ એની ધ્યાન રાખીને ખૂબ ઝડપથી કામગીરી થાય એના માટે 22,48,57,200નું બજેટ ફાળવવામાં આવ્યું છે.
ચોમાસામાં દર વખતે મેનહોલની અંદર કચરો વધી જવાથી અથવા તો ચેમ્બર તૂટી જવાના કારણે અનેક જગ્યાએથી ગંદા પાણી ઉભરાતા હોય છે. વરસાદી પાણી પર નિકાલ ન થતો હોવાને કારણે ડ્રેનેજનું દૂષિત પાણી સોસાયટીઓમાં રસ્તા પર ફરી વળે છે, તેને કારણે રોગચાળો ફેલાવાની ખૂબ જ મોટા પ્રમાણમાં શક્યતાઓ રહેલી છે. આજે મળેલી ગટર સમિતિની બેઠકમાં રૂપિયા 22 કરોડનું ફંડ ફાળવાય છે, જેથી ચોમાસા પહેલા કામગીરી પૂર્ણ થઈ શકે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.